જી બેન, શું નામ આપનું?
આપ સર્વેને જય માતાજી. મારું નામ દશરથબા મહેન્દ્રસિંહ પરમાર.
જી, આજે જે રાજપૂતી એક્ઝિબિશન કરવા આપ જઈ રહ્યા છો એ બાબતે શું કહેશો?
અખિલ ગુજરાત રાજપૂત મહિલા સંઘ વડોદરા દ્વારા વડોદરા ખાતે તારીખ 3 જાન્યુઆરી અને 4 જાન્યુઆરી એક રાજપૂતી કલેક્શનનું એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે, સપનાના વાવેતર, લક્ષ્મીપુરા રોડ, ગોરવા ખાતે, જેમાં રાજપૂતી કલેક્શન, જ્વેલરી, પોશાક, સાડી અને ઘણા બધા ફૂડ સ્ટોલ છે. ઓલ ગુજરાતમાંથી જામનગર, રાજકોટ, ભાવનગર, આણંદ, અમદાવાદ દરેક જિલ્લામાંથી સ્ટોલ ધારકો પધાર્યા છે અને 64 સ્ટોલ બુક થયા છે. હજી પણ ઇન્ક્વાયરી આવી રહી છે કે અમારે આપનામાં સ્ટોલ બુક કરાવવા છે. અમારા આ એક્ઝિબિશનના શુભેચ્છક બાશ્રી ગીતાબા અરુણ દેવસિંહ જાડેજા છે. એ અમને અમારા એક દાતા તરીકે ખૂબ સારા બહેન મળ્યા છે અને હંમેશા પોઝિટિવ કાર્યોમાં સાથ સહકાર આપી રહ્યા છે. મારી સાથે વિરેન્દ્રબા મહારાણા છે. તેઓ વડોદરા અખિલ ગુજરાત રાજપૂત મહિલા સંઘના પ્રમુખ છે અને સાથે અમારી આખી કમિટીના બહેનો છે. બધાની મહેનત એક મહિનાથી હતી, જેના દ્વારા આ એક્ઝિબિશન અમે 3 અને 4 જાન્યુઆરી કરવા જઈ રહ્યા છીએ. આના પહેલાં પણ અમે ત્રણ એક્ઝિબિશન કર્યા છે, જેના દ્વારા બધા જ બહેનોને ખૂબ સારો એવું પોતાનો ડેવલપ કરવાનો વ્યવસાયમાં એમને સપોર્ટ રહ્યો છે. અને જેટલા જેટલા બહેનો આવે છે એ એક આપણે કહેવાય ને કે પગભર થઈ અને પોતાના વ્યવસાયમાં એ આગળ વધે છે. એમને મોટું પ્લેટફોર્મ મળે છે, જેના થકી કોન્ટેક્ટ દ્વારા ગુજરાતભરમાં પોતાનું સેલિંગ કરી શકે છે. સ્ત્રી સશક્તિકરણનું એક આગવું ઉદાહરણ છે.
ફક્ત વડોદરામાં જ છે કે પછી બીજા કોઈ એવા?
આજે 3 અને 4 જાન્યુઆરી અમે બરોડામાં જ રાખ્યું છે, વડોદરા જ રાખ્યું છે. પણ અમારી આ સંસ્થા દ્વારા અમે અમદાવાદમાં રિવરફ્રન્ટમાં પણ 2016માં એક્ઝિબિશન કરેલું હતું.
શું નામ આપનું?
દશરથબા મહેન્દ્રસિંહ પરમાર, અખિલ ગુજરાત રાજપૂત મહિલા સંઘની અધ્યક્ષા.
વર્ષમાં રાજપૂતાણીઓ માટે અને બધા જ ને નવા વર્ષમાં અમે આ શરૂઆત કરી રહ્યા છે. અમારા દશરથબાનો ખાસ આગ્રહ હતો કે 2026 જાન્યુઆરીમાં જ આપણે સરસ ભવ્ય તો ભવ્ય એક્ઝિબિશન કરીએ, એટલે નવા વર્ષની શુભકામના અમારા તરફથી વડોદરા વાસીઓને અને અમારે ત્યાં પધારો એની પણ આપને ખૂબ ખૂબ શુભકામના છે. આવી અને એકવાર અમારા વડોદરામાં અમારા રાજપૂત સમાજના એક્ઝિબિશનમાં આવો, ખૂબ આનંદ આવશે અને નવા વર્ષમાં આપ સૌને મારી શુભકામનાઓ.